અત્યારે જે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ખેડૂતો વેચવા આવે એને નિરાશ થવું પડે અને પાય માલ થઈ જવું પડે એવા ડુંગળીના ભાવ છે. અત્યારે એક મણ ડુંગળી એટલે કે વીસ કિલો ડુંગળીના પચાસથી સો રૂપિયા આવે, એટલે ખેડૂતોને આમાં કાંઈ એક ભજીયું વધે નહીં અને બહુ મોટી ખોટ ખાવી પડે. અને મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ખેડૂતો વેચવા આવે એને નિરાશ થવું પડે અને પાય માલ થઈ જવું પડે એવા ડુંગળીના ભાવ છે. અત્યારે એક મણ ડુંગળી એટલે કે વીસ કિલો ડુંગળીના પચાસથી સો રૂપિયા આવે, એટલે ખેડૂતોને આમાં કાંઈ એક ભજીયું વધે નહીં અને બહુ મોટી ખોટ ખાવી પડે. અને જ્યારે ખેડૂતો ડુંગળી પકવે ત્યારે ખેડૂત ખેડૂતોને એક વીઘો ડુંગળી પકવવા પાછળ ઓછામાં ઓછો પાંસઠ હજાર રૂપિયાનો ખર્ચો થાય અને અત્યારે ડુંગળી વેચવા આવે ત્યારે એને ત્રણ ત્રણથી ચાર હજાર રૂપિયા એક વીઘે મળે. અત્યારના ખેડૂતો જે ડુંગળી લઈને આવે છે એના ગુજરાતભરના અમારી પાસે રિપોર્ટ છે કે ડુંગળી છે એ વીસથી પચાસ મણનો ઉતારો છે. હવે આમાં ખેડૂતોને કાંઈ વધે નહીં. સરકાર જો નિકાસબંધી આપે અને બહારના દેશોમાં પુષ્કળ પ્રમાણમાં માગ છે, સરકાર જો બહાર વિદેશમાં ડુંગળી મેકે, એક્સપોર્ટોને મોટા પ્રમાણમાં સબસિડી આપે અને ડુંગળીના એક હજાર રૂપિયા જો ઓણના વરસમાં ખેડૂતોને મળે તો ખેડૂતો આમ કાંઈક પાંચ પૈસા મળ્યા કહેવાય, નહીંતર ખેડૂતો પાયમાલ થઈ જવાના છે. એવી જ રીતે કપામાં, સિંગમાં, તમામ જગ્યાએ. અને ક્યારેક કોઈક મીડિયા કે અમારા ખેડૂતના મિત્રો જો વીડિયો ઉતારતા હોય તો આ માર્કેટિંગ યાર્ડના વેપારીઓ, નેતાઓ અને ક્યાંક ક્યાંક આવડા દલાલો છે એ વીડિયો ઉતારવાની ખેડૂતોને કે સોશિયલ મીડિયાવાળાને ના પાડે એ બિનકાયદેસર છે. અમારી એને ખુલ્લી જ ચેતવણી છે કે હવે પછી જો કોઈને ના પાડશો તો માર્કેટિંગ યાર્ડમાં જોયા જેકી થશે. પણ મહુવા માર્કેટિંગ યાર્ડના ખાસ કરીને બહુ સમજવા જેવી વાત છે કે ડુંગળી, કપા, સિંગ વગેરે જે ચીજ છે એ સૌરાષ્ટ્રના લેવલ પ્રમાણે, ઉપરના લેવલ પ્રમાણે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર દરેકની અંદર સોથી બસો રૂપિયાની ક્યાંક પચાસથી લઈને બસો રૂપિયા સુધીમાં ખેડૂતોનો ભાવ દબાવી રાખે અને મહુવા માર્કેટિંગ યાર્ડના વેપારીઓ, કમિશન એજન્ટો, માર્કેટિંગ યાર્ડના નેતાઓ, અધિકારીઓ અને ડિહાઇડ્રેશનવાળા દર વર્ષે ખેડૂતોને આવી રીતેથી મોટા પાયે આખા દેશની અંદર વધારેમાં વધારે લૂંટબાજી જો કોઈ ચાલતી હોય તો એ આ મહુવા માર્કેટ, મહુવા, તળાજા અને ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કરજા પ્રથાનું બાનું કહીને જે આંદોલન થયું એ ખુલ્લું થઈ ગયું અને મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર વેપારીઓ છે એ ખેડૂતોને ખુલ્લે આમ લૂંટે છે. એટલે અમારો સખત વિરોધ છે. ડુંગળીના ભાવ છે એ અત્યારે હાવ નીચા છે. એવી જ રીતે કપાસના ભાવ છે એ અત્યારે કપા એક મણ કપા ખેડૂતોને ઉતારવો હોય તો ઉતારવા પાછળ જ એને ચારસો રૂપિયાથી પાંચસો રૂપિયા એક મણનો ખર્ચ થાય અને અહીંયા વેચવા આવે તો એ કપાના આઠસો રૂપિયા આવે છે. અને સારો કપા એક બે ઢગલા ચૌદસો બારસોમાં વેચાય, બાકીનો બધો આઠસોથી નવસો રૂપિયામાં. એવી જ રીતે સિંગમાં લૂંટબાજી ચાલે છે. એટલે આમાં ખેડૂતો ક્યાંય ન્યાલ થઈ જાય એવી વાત નથી. સરકાર જો આમાં ખેડૂતોને બચાવે, ઉગારી લે તો જ ખેડૂતો ઉગરી શકે એમ છે. બાકી આ ડુંગળીમાં, આ કપામાં, આ ખેત પેદાશમાં અત્યારે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે. એનું મુખ્ય જો કારણ હોય તો સરકારની ખેડૂત વિરોધી નીતિ છે. ખેડૂતોને સરકારે મારી નાખવા માગે છે, એટલે આ ખેડૂતો અત્યારે પીસાઈ રહ્યા છે. અત્યારે જ ગુજરાતની અંદર આ માવઠાના કારણે છ થી આઠ ખેડૂતોએ તો આપઘાત કરી લીધા અને જેટલા ખેડૂતો જીવે છે એ બિચારાને શું કરવું અને કેમ વરસ કાઢવું એમાં ચિંતામાં ગરકાવ છે. એટલે સરકાર જો ધારે તો આમાંથી કંઈક બચાવી શકે. બાકી આવા બે હજાર કરોડને પાંચ હજાર કરોડને દસ હજાર કરોડને બે હજારને એવા બધા ગતકડા ખાતરના વીજળીના કરશે તો ખેડૂતો આ ગતકડામાં ગતકડામાં ભાઈ માલ થઈ જવાના છે. અને સરકાર એમ કહે કે અમે ખેડૂતોને બહુ આપ્યું, તમે ખેડૂતોને જો બહુ આપ્યું હોય તો તો ખેડૂતો અમે સુખી ન થઈ ગયા. અમારી સીધી જ વાત છે. સરકારને જો એનો ખજાનો ખુલ્લો મેકી દેવો હોય તો અત્યારે તમામ ખેડૂતોનું તમામ લેણું છે દેવું એ સરકારની ભૂલના કારણે થઈ ગયું છે. એટલે સરકાર એક ફેરી દેવું માફ કરે, દરેક ખેડૂતને એક વીઘા દીઠ વીસથી પચીસ હજાર રૂપિયા ઓછામાં ઓછા એના ખાતામાં નાખી દે તો જ થાય. અત્યારે સર્વરે હાલતા નથી. સહાયના આજે દસ હજાર કરોડ જાહેર કર્યા, પણ હજી એક ફજ્યું આખા ગુજરાતમાં કોઈને મળ્યું નથી. એટલે આમાં ખેડૂતો કઈ રીતે જીવે અને ખેડૂતોને કેમ જીવવું આ સરકાર સમજે તો અમારી સમજણ છે, નહીં સમજે તો પછી આવનારી ચૂંટણીઓમાં વિસાવદરવાળી થાય અને સરકાર ઉથલાવી નાખવાના પ્રોગ્રામ ખેડૂતો કરશે, એમાં સરકારને સમજી જવું જોઈએ. જય હિન્દ, જય ભારત.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. ખેડૂત કલ્યાણ સંગઠન અધ્યક્ષ ગુજરાત રાજ્યના આદરણીય એવા ભરતસિંહવાળાએ જે આગળ વિડીયોમાં રજૂઆત કરી તે તમને કેવી લાગી, તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. અને તમને એમ લાગે કે ના ના યોગ્ય છે વાત, તો વિડીયો બને એટલો શેર કરજો, કારણ કે અત્યારે ખેડૂતોને જેટલા પ્રમાણમાં તેમને કહ્યું તે પ્રમાણે સિંગ, કપાસ, ડુંગળી વગેરે ખેત પેદાશોના યોગ્ય ભાવ મળતા નથી અને ખેડૂતોએ જે પાક પકવવા પાછળ જેટલો ખર્ચો કર્યો હોય એ ખર્ચાના પૈસા પણ ઊભા થઈ શકતા નથી, એવા હાવ ઓછા ભાવ ખેડૂતોને અત્યારે મળે છે. તો મિત્રો, બને એટલો વિડીયો શેર કરજો, કારણ કે ભરતસિંહવાળાનું વ્યક્તિત્વ એવું છે મિત્રો, ખેડૂતોને ગમે ત્યાં મુશ્કેલી પડતી હોય અને અન્ય રીતે બીજા વ્યક્તિને પણ કોઈ પણ જાતની મુશ્કેલી પડતી હોય તો પોતે પોતાના સ્વખર્ચે ત્યાં જતા હોય, હાજરી આપતા હોય અને પ્રશ્નનું નિરાકરણ લાવતા હોય છે. ખૂબ સારું એમનું કામ છે. તો મિત્રો, ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ. વિડીયો બને એટલો શેર કરજો.